હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું મોમોઝ. મોમોઝ બનાવવા માટે પહેલાં તો આપણે બનાવશું મોમોઝ માટે ચટણી. તો તેના માટે ટમેટાને બાફી લેવાના છે. ટમેટાં બફાઈ ગયા છે એટલે હવે તેને બહાર લઈ લઈએ. હવે આ જ પાણીમાં બાફીશું લીલા મરચાં અને તે લાલ લેવાના છે. મરચાં પણ બફાઈ ગયા છે. હવે બાફેલા ટમેટાં અને બાફેલા મરચાં બંને એક મિક્સર જારમાં લઈ લઈએ. ત્યારબાદ તેમાં નાખીએ લસણ, આદું અને બદામ પલાળી અને તેની છાલ કાઢીને તે બદામ લઈશું. ત્યારબાદ નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું, લીલી ડુંગળીના પાન, વિનેગર, સોયા સોસ અને તેની ચટણી તૈયાર કરી લઈએ. હવે કડાઈમાં લઈશું થોડું તેલ અને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું લસણની પેસ્ટ. આ મોમોઝનું સ્ટફિંગ બનાવીએ છીએ. હવે તેમાં નાખીએ આદુની પેસ્ટ. બંને સારી રીતે સાતળી લઈશું. ત્યારબાદ નાખીશું લીલી ડુંગળી, જે સફેદ ભાગ છે તે નાખીશું. ત્યારબાદ લીલી ડુંગળીના પાન પણ એડ કરી દઈએ. હવે ડુંગળીને સારી રીતે સાતળી લેવાની છે. ત્યારબાદ નાખીશું ઝીણા સમારેલા કેપ્સિકમ, કોબી અને ગાજર. ધ્યાન રાખવાનું કે વધારે પડતું સતળાઈ ન જાય. ત્યારબાદ નાખીશું થોડું મીઠું, મરી પાવડર, મિક્સ કરી લઈએ. તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે મોમોઝનો લોટ આપણે બાફવાનો છે અને તે ચોખાના લોટમાંથી. તો તેના માટે એક તપેલીમાં ત્રણ વાટકા પાણી લીધું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ત્રણ વાટકા પાણી લીધું છે તો તેની સામે બે વાટકા ચોખાનો લોટ લેવાનો છે. આપણે જે પાપડનું ખીચું બનાવીએ તે રીતે ખીચું બનાવવાનું છે. મેં અહીં પર મેંદાના લોટનો ઉપયોગ કર્યો નથી અને ચોખાના લોટને બાફી લેવાનો છે. તો આ લોટને હવે પાંચ મિનિટ માટે ગેસ પર રાખી દઈશું ઢાંકીને. પાંચ મિનિટ પછી બધું સારી રીતે મિક્સ કરી લઈએ, લોટ અને પાણી, અને જોઈએ કે સારો બફાઈ ગયો છે કે કેમ. જો નથી બફાણો અને થોડું પાણી લાગે છે તો ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ગેસ પર રાખી મૂકીશું.
જનરલી લગભગ ખીચું બનાવતા તો બધાને આવડતું જ હોય, બસ સેમ એ જ પ્રોસેસથી આપણે આ ખીચું બનાવીશું. તો તૈયાર થઈ ગયેલા ખીચાને થોડું મસળીને આ રીતે પૂરી બનાવી લેવાની અને તેમાં જે મોમોઝનું સ્ટફિંગ છે તે લઈ લઈશું અને મોમોઝનો શેપ આપી દઈશું. તો તૈયાર થયેલા આ જે મોમોઝ છે તેને આપણે વરાળથી બાફી લેવાના છે દસ મિનિટ માટે. દસ મિનિટ બાદ મોમોઝ તૈયાર છે. આવજો.